સમગ્ર ગુજરાતમાં વહેલી સવારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે ત્યારે પાટણ શહેરમાં હાઈવે વિસ્તારમાં આવેલ નવીન બસ સ્ટેશનમાં પાણી ભરાઈ ગયેલ જોવા મળી રહ્યું છે. પાટણ હાઈવે વિસ્તારમાં નવીન બસ સ્ટેશનમાં દર વર્ષની જેમ ચોમાસાના વરસાદી પાણીનો તંત્ર દ્વારા યોગ્ય નિકાલ ન કરવામાં આવતા બસ સ્ટેશનમાં ખૂબ જ પાણી ભરાઈ જાય છે. ચોમાસા દરમિયાન મુસાફરોને તથા વિદ્યાર્થીઓને તેમજ બીમાર દર્દીઓને ખૂબ જ તકલીફ પડી રહી છે, પણ તંત્રની ઘોર બેદરકારીના કારણે મુસાફરોને હેરાન થવાનો વારો આવ્યો છે. વર્ષોથી બનતું નવું બસ સ્ટેશન ક્યારે કાર્યરત બનશે તે મોટો સવાલ છે. પાટણ જિલ્લાના જાગૃત નાગરિકો તેમજ રાજકીય આગેવાનો આ બાબતે ક્યારે તોડશે મૌન તે હવે વિચારવાનું રહ્યું. સિદ્ધપુર હાઈવેની સોસાયટીઓમાં સીસી રોડ રસ્તા ન બનાવવાથી ભરાયા વરસાદી પાણી. પાટણમાં સિદ્ધપુર હાઈવે ઉપર આવેલ અમુક સોસાયટીઓમાં આજે પણ નગરપાલિકા તંત્રનું ઓરમાયું વર્તન હોવાને કારણે રોડ રસ્તા આજે પણ વિકાસથી વંચિત છે તે જોવા મળે છે. તેના કારણે સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા છે, પરંતુ નગરપાલિકાના વોર્ડ નંબર 5માં ચૂંટાયેલા પ્રતિનિધિઓને કેમ આ સોસાયટીમાં વિકાસથી વંચિત રાખે છે તે તો તંત્ર જાણે છે. વિકાસ થાય તે જરૂરી છે, પણ દરેક બાબતે વિકાસ થાય તે જરૂરી છે. અમુક સોસાયટીઓમાં પાટણ નગરપાલિકામાં તંત્રનું ઓરમાયું વર્તન કેમ? આજે પણ સિદ્ધપુર હાઈવે સોસાયટીઓમાં ઊંઝા ત્રણ રસ્તાથી રશિયન નગર સુધી આજે પણ સ્ટ્રીટ લાઇટથી વંચિત છે. કોણ છે જવાબદાર? ક્યારે થશે આ સોસાયટીઓમાં રોડ રસ્તાઓનો વિકાસ કે પછી ચૂંટણી ટાણે જ મોટા મોટા વચનો ખાલી પોકળ સાબિત થશે કે શું? વ્યક્તિ લાખણી ડીસા હાઈવે અને બજારોમાં પાણી ભરાઈ જતા દુકાનદારો અને ગ્રાહકોને ભારે હાલાકી પડી રહી છે. પાટણ હાઈવે નવીન બસ સ્ટેશન ભરાયેલા વરસાદી પાણીના કારણે ગંદકી, મચ્છરોના ઉપદ્રવથી કોઈ રોગચાળો ન ફેલાય તે માટે તાત્કાલિક.